નર્મદામાં ગરુડેશ્વર તાલુકાના ગોરા કોલોની પાર્કિંગ પાસે આંગણવાડીનું કામ ખેડૂત પરિવાર દ્વારા અટકાવવામાં આવ્યાનો મામલો સામે આવ્યો છે. ત્યારે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગોરા કોલોની પાર્કિંગ પાસે કોન્ટ્રાક્ટર દ્વારા આંગણવાડી બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ આંગણવાડીનું કામ ગોરા ગામના ખેડૂત પરિવારે અટકાવ્યું છે. આ જમીન ઉપર હાલ આંગણવાડીનું કામ કરવામાં આવે છે. તે જમીન ખેડૂત પરિવારની માલિકીની હોવાનું ખેડૂત પરિવારે જણાવ્યું છે. તે ઉપરાંત સરકાર તરફથી ખેડૂત પરિવારને આજ દિન સુધી આ જમીનનું કોઈ વળતર પણ નહીં ચૂકવાયું હોવાનો ખેડૂત પરિવારે આક્ષેપ કર્યો છે. સાથે આ બાબતે ત્રણેક મહિના પહેલા સંબંધિત કચેરીના અધિકારી સાથે ખેડૂત પરિવારે મિટિંગ કરી હોવાનું પણ જણાવ્યું છે. છતાં પણ આજ દિન સુધી આ સમસ્યાનો ઉકેલ નહીં આવ્યો હોવાનું ખેડૂતે જણાવ્યું છે. ત્યારે જ્યાં સુધી આ મામલે ન્યાય નહીં મળે ત્યાં સુધી આંગણવાડીનું કામ નહીં થવા દેવાની ખેડૂતે ચીમકી ઉચ્ચારી છે.
આજે તમારી પાછળ જમીન દેખાય છે એ મારી મૂળ માલિકીની છે. હું આ જમીનનો માલિક છું. તેમ છતાં તંત્રએ અમારા માટે કંઈ પણ કર્યું નથી કે અમને કોઈ પણ લાભ આપ્યો નથી. છતાં તંત્ર વારંવાર અમે રજૂઆત કરીએ છીએ, અમારી રજૂઆત સાંભળતા નથી અને એ લોકો કામગીરી ચાલુ કરી દે છે. અને અહીંયા પહેલાં રસ્તાની વાત હતી તો રસ્તો તો બની ગયો અને ત્યાર પછી પાર્કિંગ પણ બનાવી દીધું અને હમણાં થોડી ઘણી કંઈ જમીન બચેલી છે એમાં બી આ લોકો કામગીરી ચાલુ જ રાખે છે. તો અમારા પ્રશ્નનું નિરાકરણ તો લાવતા જ નથી. તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે અમારા પ્રશ્નનું નિરાકરણ લાવે, ત્યાર પછી આ જમીન પર જે કંઈ કામગીરી કરવાની હોય તે કરી શકે છે.
આ જમીન અમારી માલકીની છે. અમને પૈસા વગરે આ લોકો કામગીરી કરે છે. અમને પૈસા વગર અમે હજુ વળતર પણ લીધેલું નથી. અમારો સર્વે નંબર 35 છે. અમને કંઈ ચૂકવ્યું નથી ને એ લોકો અમને પૈસા વગર બધું કામગીરી કરે છે. આંગણવાડી માટે બનાવવા માટે એ લોકોએ અહીંયા બધું સાફ સફાઈનું કામ કરી રહ્યા છો, એટલે અમારે હમણાં આપવું નથી.